આજે આપણે ખાટા મગ બનાવશું. મેં એક વાટકી મગની મગ લીધા છે, આપણે નાખશું એક અને સારી રીતે ધોઈ અને ચાર સીટી વઘાર લઈશું. મેં છાશ લીધી છે સેજ ખાટી. મેં ત્રણ ચમચી ચણાનો લોટ લીધો છે. આપણે ચણાનો લોટ નાખશું, મિક્સ કરશું, સારી રીતે હલાવી નાખશું. હવે આપણે મગ બફાઈ ગયા, જોઈ લે. આપણે મગ થઈ ગયા તૈયાર. હવે આપણે વઘાર કરશું. આપણે મેં ગેસ ચાલુ કરી દીધું. આપણે તેલ મૂકશું. મેં બે ચમચા તેલ મૂક્યું. આપણે એક ચમચી રાઈ નાખશું અને એક ચમચી જીરું નાખશું. રાઈ તતરી જાય ને એટલે આપણે હિંગ નાખશું. પછી મેં લસણ ચાર પાંચ કળી લીધી છે, એક મરચું લીધું છે અને આદુનું અને લીમડો. હવે આપણે આદુનું નાખશું. કટકી કરીશ મેં આદુની અને લસણની. આદુનું લસણ થઈ જાય એટલે એક મરચું અને લીમડો નાખશું આપણે. આપણે છાશને નાખ્યું, આપણે છાશ નાખશું. હવે મસાલા કરશું. આપણે દોઢ ચમચી મીઠું નાખશું, એક ચમચી ધાણા જીરું નાખશું, એક ચમચી હળદર નાખશું અને બે ચમચી લાલ મરચું નાખશું. મિક્સ કરી દઈશું. ઉકળી જાય ને પછી આપણે મગ નાખશું. આપણે આપણે મગ નાખી દઈશું. આમાં આપણે પફ મૂક્યા હતા ને, હલાવી નાખશું અને ઉકળવા દઈશું. આપણે એક ઉભરો આવે ને ત્યાં સુધી ઉકળે. ઉકળી ગયો, આપણે કોથમરી નાખશું. આપણે આપણા ખાટા મગ તૈયાર, આપણે હવે સર્વ કરશું. આપણા ખાટા મગ તૈયાર છે. તમને મારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.